સમય વધુ ઓવરફ્લો થઈ શકે તેવી શક્યતા છે. ડેમ પાણીથી ભરતા આજુબાજુ વિસ્તારમાં લોકોને અને જગતના તાતને થશે ફાયદો.
ધોધમાર વરસાદના કારણે માળિયાહાટીના ભાખરવડ ડેમ સપાટીથી 1 ફૂટ વધારે પાણી વહી રહ્યું હતું. માળિયાહાટીના તાલુકાના આજુબાજુ વિસ્તારના અવિરત વરસાદ જોવા મળી રહ્યો છે. ડેમ પાણીથી ભરાતા આજુબાજુ વિસ્તારમાં લોકોને અને જગતના તાતને થશે ફાયદો. ભારે વરસાદની આગાહીને લઈ ભાખરવડ ડેમ કોઈ પણ સમયે વધુ ઓવરફ્લો થઈ શકે તેવી શક્યતા છે. ભાખરવડ ડેમ નીચે આવતા નીચાણવાળા ગામોને એલર્ટ જાહેર કરવામાં આવ્યા છે. ભાખરવડ ડેમમાં નવા નીરની હજી વધુ આવક થતાં ડેમ ઓવરફ્લો થવાની તૈયારીને ધ્યાને લઈ ભાખરવડ ડેમ નીચે આવતા ગામો ભાખરવડ, વડાળા, વીરડી, માળિયાહાટીના આંબેચા, કડાયા, ગડુ, વડિયા, જાનડી, ધુમટી, ભંડુરી, ઝડકા, સમઢિયાળા, વિસણવેલ સહિતના ગામ લોકોએ નદીના પટમાં કોઈએ અવરજવર ન કરવા અને સાવચેત રહેવા તંત્ર દ્વારા સૂચના અપાઈ છે.